અરવલ્લીના ભિલોડા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદે તારાજી સર્જી. તાલુકામાં 24 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. આ વરસાદની અસરથી તાલુકાની નદીઓમાં નવા નીરની આવક થઈ. ખાસ કરી ઇન્દ્રાશી અને હાથમતી નદીમાં પાણીનો જોરદાર પ્રવાહ જોવા મળ્યો. ઇન્દ્રાશી નદી ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ, જેના કારણે આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળવાની શક્યતા છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોમાં રહેતા લોકોને સાવચેતી રાખવા અને સલામત સ્થળે ખસી જવાની સૂચના આપવામાં આવી છે. Aravalli ભિલોડામાં ભારે વરસાદ વરસ્યો છે. અરવલ્લીના ભિલોડા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદે તારાજી સર્જી. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તાલુકામાં 24 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ વરસાદથી અસરથી તાલુકાની નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ખાસ કરીને ઇન્દ્રાશી અને હાથમતી નદીઓમાં પાણીનો જોરદાર પ્રવાહ જોવા મળ્યો. ઇન્દ્રાશી નદી ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ, જેના કારણે આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળવાની શક્યતા છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોમાં રહેતા લોકોને સાવચેતી રાખવા અને સલામત સ્થળે ખસી જવાની સૂચના આપવામાં આવી છે. નદીમાં પાણીનો પ્રવાહ બે કાંઠે વહી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, Aravalli ભિલોડામાં ભારે વરસાદના કારણે જે રીતે તારાજી સર્જાઈ છે, હાલમાં શું પરિસ્થિતિ?
જી, હું ચોક્કસ જણાવી દઉં કે વરસાદની વાત કરવામાં આવે, Aravalli જિલ્લાના 24 કલાકના લગભગ 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. જો વરસાદની વાત કરવામાં આવે તો વરસાદના કારણે ઉપરવાસના અંદર જે વધુ વરસાદ હોય એના કારણે માજુમ જે ડેમ છે એના અંદર પણ પાણી છોડવામાં આવ્યું છે. નીચાના વિસ્તારના અંદર સતર્ક કરવામાં આવે છે. હજુ પણ વરસાદી વાતાવરણ છે, વધુ વરસાદ થવાની શક્યતા છે અને હવામાન વિભાગે જે વાત કરી છે એ મુજબ પણ વધુ વરસાદ પડે એવું લાગી રહ્યું છે. જી.
આભાર માહિતી આપવા માટે.